સમાચાર અમદાવાદથી. જમાલપુર બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની છે. કાર ચાલકે અકસ્માત સર્જ્યો. 45 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું, 2 ઘાયલ. બેફામ રફતારનો કહેર જોવા મળ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અમદાવાદમાં બેફામ રફતારના કારણે વધુ એકનો જીવ લેવામાં આવ્યો છે. 45 વર્ષીય મહિલા જેમને મોત મળ્યું છે. 2 વ્યક્તિ ઘાયલ થયાના સમાચાર. પૂરપાટ ઝડપે આવતા ચાલકે આ મહિલાને અડફેટે લેતા જ તેમનું મોત નીપજ્યું. જમાલપુર બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની. કાર ચાલકે અકસ્માત સર્જ્યો અને જેમાં 2 વ્યક્તિને ઘાયલ થયાના સમાચાર. શાકભાજી જુઓ, વેરવિખેર હાલતમાં શાકભાજી પડી છે. બીજી તરફ એક મહિલા જેમનો જીવ જતો રહ્યો છે આ દુર્ઘટનામાં. પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બાળક, એક બાળકી જે રડી રહી છે પોતાની માતા માટે. જમાલપુર બ્રિજ પાસેની આ ઘટના, આ મહિલાને અચાનક જ મોત મળ્યું.
ગાડી અહીંયાથી એકદમથી 80-90ની સ્પીડમાં ગાડી આવી, સામી દિવાલે ભટકાઈ પિલ્લરે. અહીંયાથી ટર્ન માર્યો, ટર્ન માર્યો એટલે સીધા અમે 4-5 જણા બેઠેલા, 4-5 બેઠેલા હતા તો 4-5ને ઉલારી નાખ્યા અને સામે લેડીઝ બેઠેલા હતા તો એમને ગાડીનું આગળનું સ્ટેન્ડ આવ્યું, બેન ત્યાં ત્યાં એક્સપાયર થઈ ગયા.
ahmedabad શહેરમાં તેજ રફતારે વધુ એક નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો છે. અમદાવાદના જમાલપુર બ્રિજ પાસે વહેલી સવારે અકસ્માતનો બનાવ બન્યો છે. એક કાર ચાલક છે તે સરદાર બ્રિજ તરફથી પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને અચાનક જ તેણે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને જે અહીં મહિલા હતી તે મહિલા શાકભાજીનું વેચાણ કરવા માટે બેઠી હતી અને તે મહિલા સહિત અન્ય કેટલાક વ્યક્તિઓને તેણે ટક્કર મારી હતી અને જેમાં આ મહિલા છે તેનું મૃત્યુ નીપજ્યું હતું. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર કયા પ્રકારની પરિસ્થિતિ અહીં સર્જાઈ છે અને દ્રશ્ય પરથી જ અંદાજ લગાવી શકાય છે કે જે કાર ચાલક છે તે કાર ચાલક કેટલી સ્પીડમાં હોઈ શકે છે, કારણ કે જે પ્રકારે અકસ્માત સર્જાયો હતો, એક મહિલાનું મૃત્યુ નીપજ્યું છે જ્યારે અન્ય 2 થી 3 વ્યક્તિઓ છે તે ઈજાગ્રસ્ત થયા છે. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી ત્યારે ટ્રાફિક પોલીસ છે તે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને હાલમાં આ જે કાર છે તે કાર પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે અને આગળની સમગ્ર કાર્યવાહી છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
સમાચારોમાં આગળ વધીએ. સાબરકાંઠાથી સમાચાર. દેશી દારૂનું ઉત્પાદન કરતી મસમોટી ભઠ્ઠી મળી. દેશી દારૂના બનાવટ માટેની મસમોટી ભઠ્ઠી ઝડપાઈ છે. 1172 લીટર દેશી દારૂ સાથે 2 શખ્સની ધરપકડ. 22,535 લીટર દેશી દારૂ બનાવવાનો વોશ ઝડપાયો. દરોડો પાડતા અન્ય 21 લોકો ફરાર થયા. 23 આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં.